કોન્ટ્રાક્ટર આવ્યો નહીં, કોઈ સાહેબો આવ્યા નહીં, પોલીસ વાળા હેરાન કરે.
દબાણ અમે કરીશું આટલી જગ્યા
આ પોલીસ ખોટી રીતે હેરાન કરાય સરકારને.
અદાણીને કે ખેડૂત
તમે આ બાજુ જોવો નહીં, એ બાજુ જોજો.
એ રમેશ બોલ.
પ્લાન તો આપો, રોડનો પ્લાન આપો અમને.
નકશો લઈને આવો.
નકશો લાવો, રોડનો પ્લાન લાવો.
નકશો જુએ નકશા વગર અમે ખોટી કાઢવા
ખેડૂતોને કશું સમજવામાં જ નહીં આવતા. આપણે ભારતના નાગરિક નથી એવું સમજવામાં આવે આપણી. સાહેબ, આવું નહીં, અમારા પૈસા જાહેર કર્યા એમણે, આવું થોડું હોય સાહેબ? આટલો અન્યાય ના હોય સાહેબ. આ તમે આ ટોળાના હાથે અમારે અમારા જોડે અન્યાય કરી રહ્યા હો. જો બધા બિલકુલ મતલબ શું તમે
પણ આપણી શું અધિકાર?
તમે ચલો, અમારું વેલ્યુએશન વેલ્યુએશન પાડ્યું તમે. ચલો, તમે માપણી કરી દીધી, અમારે તો ખૂંટ પાડી દીધા. તમે છ મહિનાથી આ વસ્તુ કરી તો તમે એનું વેલ્યુએશન અમને ક્યાં પાડ્યું?
તો ભાઈ, રેવન્યુ માંથી કોઈ આવ્યું નહીં સાહેબ?
કયો છે? કોણ છે?
કોણ?
બતાવો.
કલેક્ટર પાસેથી તમે કાગળ.
સાહેબ, તમે પોલીસ વાળા, પોલીસના બેન.
કાંતાબેન.
કાંતાબેન, શું કહેશો, આજે પોલીસ અહીંયા આગળ જમીનમાં ખૂંટ મારવા આવી છે, શું છે?
અમારા સરકારી બધા જેટલા હોય ને એટલા કાયદેસર કરી નાખો, તમે કોઈ નહીં બોલી.
કાયદેસર જે રોડ
જે રોડ હે લીધો ને એ જ રોડ કરવાનો, વધારા પણ ના કરવાનો. અમારા છોકરા અને અમને કોણ બધું પૂરું કરશે? સાહેબ બોલા હડા કો હડા.
શું છે આજે?
અમારા ભીતર મળી જાય એવું હોય આઈને.
અને કોઈ અધિકારી આવ્યો નહીં.
આજે શું છે?
હા, મોટા કરજો અને મને ગોળી મારથી મારી નાખો, છોકરા મોટા કરજો ચડી.
તમારી માગણી શું છે?
અમાર માગણી નહીં, અમારે તો સતી રોડ જ નતો કરવા દેવો, પણ તોય તમારે ઈચ્છા હોય તો પચાસ ફૂટ કરજો, પણ આટલા તો જિંદગી બચા રોડ નહીં જોયા, આખી પૃથ્વી પડી હે.
તમારી માગણીને સ્વીકારે તમે શું કરશો?
સાઠ મીટર કરો.
સાઠ મીટર કરો ફરો.
નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે મરી જાઓ તૈયાર. હા, છોકરા મોટા કરજો, ખાલી છોકરા મોટા કરજો. અમે જિંદગી અડધી જીવ્યા, હા, અડધી જીવવાની હે.
ઓકે, તમારું નામ?
કાંતાબેન.
ઓકે, તમારું નામ?
અમારું નામ અમરતભાઈ લાલજીભાઈ ચૌધરી.
અમરતભાઈ, શું કહેશો, આજે શું છે?
હવે સર, અમારું એમ કહેવાનું છે કે જે પ્રમાણે રોડ લીધો સાઠ મીટર એટલો લઈ તો અમે કરવા દઈએ તૈયારી છે, પણ ખોડલોની જમીનમાં સો મીટર કરે છે એટલે અમારું બહુ બ- પહોળો પડે છે. તો કાયદેસર જે સાઠ મીટર છે તે પ્રમાણે કરવા દે તો અમે તૈયાર છીએ.
ઓકે, નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે મરવા તૈયાર છીએ.
જમીન નહીં આપો?
પણ નહીં આપીએ, અમારે બિલકુલ રહેતી જ નથી સર જમીન.
કેટલી જમીન?
આજે આ ખૂટા ગાલવાના હતા પણ કોઈ અધ્યક્ષ આવ્યો નહીં, મોટા એના જે કોન્ટ્રાક્ટરો, ખાલી પોલીસ આવી છે. પોલીસ ખોટી રીતે ખેડૂતોને હેરાન કરે છે અને બસ બધું ઓ- મારવાના જોરથી આવી છે પોલીસ, એટલે ખેડૂતોને મારી મારીને બીવડાવી દઈએ, ખૂટ ગાલી દઈએ.
મારી
અમરતભાઈ ચૌધરી.